ખાખરેજી ગામના મિલનભાઈ કેલા નામના ખેડૂતનું કહેવું છે કે પાવર ગ્રીડ કંપનીના કર્મચારીઓ ખેડૂતોને ઓછું વળતર ચૂકવી રહ્યા છે અમદાવાદ લાકડીયા વીજ લાઇન મામલે ખેડૂતોમાં ફરી વિરોધનો વંટોળ શરૂ થયો છે માળિયા તાલુકાના ખાખરેજી સહિતના ગામોમાં ખેડૂતોએ પાવર ગ્રીડ કંપની સામે રણશીંગું ફૂંક્યું ખેતરમાં પ્રવેશ કરવો નહીં તેવા ઠેર ઠેર બેનર લગાવવાનું શરૂ કર્યું છે હળવદ તાલુકામાં પણ આવા બેનરો લગાવવામાં આવ્યા હોવાનું ખેડૂત આગેવાનોએ જણાવ્યું હતું ઓછા અંગે ખેડૂતોએ અવારનવાર રજૂઆતો કરી છે અને આંદોલન પણ પણ કર્યું છે છતાં પાવર ગ્રીડ કંપનીના કર્મચારીઓ મંજૂરી વગર ખેતરમાં ઘુસી જઈ પાકનો સોથ વાળી રહ્યા છે જેના કારણે માળિયા તાલુકાના અને હળવદ તાલુકાના ગામોમાં પાવર ગ્રીડ કંપનીના કર્મચારીઓના પ્રવેશબંધી અંગેના બેનર લગાવ્યા છે ખેડૂત તરીકે જે પાવરબ્રીડની હળવદ તાલુકામાં જે નવ ગામમાં જે નીકળે છે એ ખેડૂત અસરગ્રસ્ત છે પણ કોઈ જાતની પાવરબ્રીડ દ્વારા આપવામાં આવ્યું નથી વળતરની કોઈ વાત થઈ નથી કે કઈ રીતનું વળતર આપશું કે કઈ રીતની તમારી માગણી સંતોષશે એવી કોઈ જાતની વાતચીત નથી એ માટે અત્યારે અમે હરેક ગામમાં હળવદ તાલુકાના નવ ગામ જે અસરગ્રસ્ત છે એમાં પાવરગ્રીડના કર્મચારી આવશે તો અમે સંઘર્ષમાં પણ ઉતરશું આવનારા સમયમાં એટલે ગ્રીડ જે મનમાનીથી હળવદ તાલુકાના નવ ગામમાં જે કામગીરી કરવા એ પોતાની મનમાનીથી કરવા માગી રહી છે એ રીતે કોઈ ખેડૂત કોઈ ગામમાં રાજી નથી એટલે આવનારા સમયમાં જો ગ્રીડ પોતાની મનમાનીથી કામ કરવા ગમે ગામમાં આવી તો અમે અત્યારે પાવર ગ્રીડને લગાડ્યા છે હરેક ગામમાં હળવદ તાલુકાના પ્રવાસબંધીના પણ જો આવનારા સમયમાં ગ્રીડ કામ કરવા આવી કોઈ બી ખેડૂત ખાતેદારના તો અમે ગ્રીડના કર્મચારી અરે સંકર્ષમાં ઉતરશું અને હળવદ તાલુકા આવનારા સમયમાં જે અમે બેસવાના છીએ આંદોલન ઉપર જે ગ્રીડની આવીને આવી મનમાની રહી તો એના માટે અત્યારે અમે હળવદ તાલુકાના નવ ગામમાં વારાફરતી ખેડૂત મીટિંગ બોલાવી અને આવનારા સમયમાં હળવદ મામલતદાર સાહેબ કલેક્ટર કચેરી મોરબી મોરબી જિલ્લાના ત્રણ તાલુકા અસરગ્રસ્ત છે તો આવનારા સમયમાં મોરબી પણ બેસશું જય જવાન જય હિન્દ બોલો શું નામ તમારું ઘનશ્યામભાઈ ઘનશ્યામભાઈ શામજીભાઈ ગણેશપુર તો તમે આ બધા શું ભેગા થયા એટલે ભેરા થવામાં આવી છે કે આવડા લોકો પાવર ગ્રીડ દ્વારા અમારે ખેતરમાં ખાડા કરી અને વહી ગયા છે બેક વીઘાનું નુકસાન છે તો અમને વળતર કંઈ મળ્યું નથી હજી એમનામ પડ્યું છે ઊભા કપાસમાં અને ખેતરે પણ કોઈને નહોતા જવા દેતા કે પોલીસ દોઢસો જેવી પોલીસ લઈને આવ્યા હતા હવે અમે તો એક ખેડૂતના બચ્ચા હી પણ આ તો એવું ઈવડાઈને લાગે કે આ પાકિસ્તાનના માણસો હોય એવી રીતે બધી આખી ઈવડાઈ લોકો પાવર ગ્રીડ દ્વારા આટલો બધો પોલીસ સ્ટાફ લઈને આવે છે કે આ પાકિસ્તાનના માણસો હોય અમે તો એક ખેડૂત પુત્ર હી તો આવી રીતના ઈવડાઈ લોકો બધું અમારું પાક બગાડીને ગયા હે પણ કોઈ વળતર અમને મળ્યું નથી તો અમે વળતર માટે કહી નહીં કે અમને વળતર એનું આપો એમ અમારું બે વીઘામાં કંઈ રહેવા નથી દીધું અને પડખે મારા ભાઈ છે એમને તો કંઈ પૂછ્યું નથી કંઈ નહીં નિમનમ ખાડો ગારી નાંખો પડખે ભાઈનામાં અમા પૂછ્યું નથી કંઈ નહીં હવે ઈવડે લોકોના ઘીરે અમે ફરિયામાં જઈને પૂસા વગર થાંભળો ખોડી તો ઈવડે સારું લાગશે બરાબર તો અમારે આવી રીતના છે તો આ તમે બેનર બેનર ગામો ગામ બેનર માર્યા છે તો તમારે આવનારા દિવસોમાં શું કાર્યક્રમ અમારે શું આ અમારે તો આ નોટિસ કે કંઈ આપ્યું નહોતું અને એમનામ ખાડા કરીને વહી ગયા છે બધું કપામાં બધી નુકસાની થઈ ગઈ હે અને એટલામાં કોઈને અમને અહીંયા જવા તો દીધા નથી અમને કંઈ જાહેરાત આપી નથી કે કોઈ વળતરનું કંઈ અમને જણાવ્યું નથી